નમસ્કાર, gujarat news માં અત્યારે ખાસ ચર્ચા કરી રહ્યા છે Lokmanch માં આતંકવાદી હુમલો જે થયો છે અમરનાથમાં, એને લઈને. અમરનાથમાં અમરનાથ યાત્રિકો જે યાત્રા પર જઈ રહ્યા હોય અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા અને એવામાં અનંતનાગમાં જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો, તેને લઈને સમગ્ર મીડિયામાં અને સમગ્ર ભારતની અંદર આજે દરેકે દરેક નાગરિક હચમચી ઉઠ્યો છે, કારણ કે એક શ્રદ્ધાના કેન્દ્ર પર જતા એવા જે અમરનાથ પર જે યાત્રીઓ જતા હોય ત્યારે સરકારની, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, જેની જબરદસ્ત સુરક્ષા વચ્ચે તેમને આ યાત્રિકોને ત્યાં લઈ જવામાં આવતા હોય છે અને મૂકવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે દર્શન કરીને પરત ફરતા હોય એવામાં જે ઇનપુટ્સ હતા અને શક્યતા હતી કે શંકા પણ હતી કે આતંકવાદીઓ જે છે એ અમરનાથ યાત્રાઓને એટલે કે યાત્રિકોને ટાર્ગેટ કરી શકે છે, આવી 50 વખત કદાચ ઇનપુટ્સ મળી ચૂક્યા છે, તેમ છતાં પણ આતંકવાદીઓ કદાચ સફળ થયા આ આતંકી હુમલામાં. જોવા મળી રહ્યું છે તે પ્રમાણે 7 લોકો મોતને ભેટ્યા છે, જેમાં 5 ગુજરાતીઓ છે અને 2 મહારાષ્ટ્રના છે. અને જોવા મળી રહ્યું છે કે જેમાં 15થી વધારે લોકો ઘાયલ થયા છે. પણ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે શું આતંકી હુમલાઓ જે છે એની ખાલી વાતો થાય છે કે તેની સામે આપણે કોઈ પણ પ્રકારના પગલાં લઈ શકીએ છીએ? કે શું ખાલી આ ઘટનાની નિંદા કરવી એ જરૂરી છે કે પછી નિંદા સિવાય પણ યોગ્ય પગલાં લેવા એ જરૂરી છે? આપણે ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં અત્યારે જોડાયા છે બીજેપી તરફથી અમિત ઠાકર અને કોંગ્રેસ તરફથી ડોક્ટર હિમાંશુ પટેલ. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
નમસ્કાર.
સૌથી પહેલા અમિતભાઈ, આપને હું પૂછવા માંગીશ કે આ નિંદા જે કરવામાં આવી રહી છે, આ નિંદા પૂરતું જ આપણે સીમિત રહેવાની જરૂર છે કે કેમ? શું કહેશો?
સૌથી પહેલા તો gujarat news ના બધા જ વ્યુઅર્સને હું ભારતીય જનતા પાર્ટી વતી જે લોકોના દેહાંત થયા છે આ ઘટનાની અંદર, એમના પરિવારને હું એક પ્રકારની ભારતીય જનતા પાર્ટી તરફથી લાગણીની ભાવના વ્યક્ત કરું છું અને એમને સૌને શ્રદ્ધાંજલિ આપું છું.
જી જી
જે હુમલો થયો છે, અમરનાથ યાત્રી ઉપર હુમલો થયો, આનાથી મોટું કાયરતાપૂર્ણ કોઈ કૃત્ય ન હોઈ શકે.
જી બિલકુલ.
આને કોઈ પણ રીતે એ ભવિષ્યની અંદર જે પ્રકારે સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા નરેન્દ્રભાઈ મોદીની સરકારે જે રીતે એક જડબાતોડ જવાબ આપ્યો, એ પ્રકારનો જવાબ એ ભવિષ્યની અંદર આપવામાં આવશે.
જી જી જી
આવી ઘટના ફરીવાર વારંવાર ન બને એવો દાખલો બેસે એ પ્રકારનો જવાબ આની અંદર આપવામાં આવશે.
જી જી હિમાંશુભાઈ, 15 વર્ષ બાદ ફરી એકવાર આ ઘટના જોવા મળી છે કે જેમાં યાત્રિકો પર આ આતંકવાદી હુમલો જોવા મળ્યો છે. 15 વર્ષનો સમય વીતી ગયો છે. દર વર્ષે આ યાત્રા યોજાતી હોય છે, સુરક્ષાની વાત કરવામાં આવતી હોય છે. આપના દ્રષ્ટિકોણથી આતંકીઓ સફળ થયા એની પાછળ શું આપને પરિબળ લાગે છે?
પહેલાં તો આ રાષ્ટ્રનો પ્રશ્ન છે.
જી
આ જેને જેના પરિવારજને એના પરિવારના સભ્યને ગુમાવે છે, એ ગુજરાતીની એક દેશવાસી ગુમાવે, બધાને દુઃખ થાય, લાગણી થાય અને શરમજનક ઘટના પણ કહેવાય કે આપણા જ દેશમાં આપણી પોતાના ધર્મસ્થાન ઉપર જ્યારે કોઈ એના શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા જાય અને પોતાના જીવનનું અંતિમ ઈચ્છાઓ ઘણા તો અમરનાથને માનતા હોય છે કે મારા જીવનની છેલ્લી ઈચ્છા, એવી એક શ્રદ્ધાનું ટોપ પ્લેસ, અને ત્યાં આગળ જો આવા કૃત્યો થતા હોય ત્યારે ખરેખર આની અંદર રાજનીતિ ના હોવી જોઈએ.
જી બિલકુલ. જી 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 બિલકુલ.
અમે પણ કોંગ્રેસ પક્ષ કહીએ છીએ કે જ્યાં જરૂર પડે ત્યાં આતંકવાદને ડામવા માટે જે પગલાં લેવા પડે વર્તમાન શાસકોએ એ લે.
જી જી
અને આ જે રાજકારણ આ પ્લેટફોર્મ પર આજે અમિતભાઈએ ખૂબ સરસ સાંત્વન આપ્યું, આનું આ એ વિપક્ષમાં હતા ત્યારે પણ આપ્યું હોત તો ખૂબ ગમત એમ.
હમ હમ બિલકુલ.
ગુજરાતની પ્રજા કે દેશની પ્રજાને ક્યાંક રાજનેતાઓએ, એમાં બીજેપીએ જે ઘટનાઓ અગાઉ બનતી હતી ત્યારે જ્યારે કોંગ્રેસના મનમોહનસિંહ આતંકવાદીઓના ભાગીદાર હોય, સોનિયા ગાંધીના પરિવારજનો હોય, રાહુલ ગાંધીના દોસ્તો હોય કે ભરતસિંહ સોલંકીના કોઈ સાથીદારો હોય, એવી રીતે જે માહોલ બીજેપી હોવાપો કરી આખા દેશનું વાતાવરણ એક જાતનું ધાર્મિકતાના નામે મત લેવાનું, જે આ બધા મુદ્દા ઉપર જે ધાર્મિકતા હિન્દુ મુસ્લિમ અને જે લાગણીઓ ઉશ્કેરીને દેશના નાગરિકો વચ્ચે તિરાડ કરી, જે આતંકવાદી નથી, જે મુસ્લિમ છે, હિન્દુ બી સારા છે, મુસ્લિમ, એના વચ્ચે એ વાત નથી કરતો હું, એ જ મુદ્દા પર આવું છું.
જી હમ હમ જી હા બિલકુલ. હમ જી જી હમ હમ બિલકુલ બિલકુલ. હા, આપ રાજકારણની વાત નથી કરવા માંગતા, તેમ છતાં આપ સીધા બીજેપી પર આક્ષેપ કરી રહ્યા છો. હમ
એ જે ઘટનાઓ એમને જે મત લેવા માટે ધ્રુવીકરણ જે લોકોમાં ઝેર રેડ્યું અને ઝેરનું એમને મતમાં રૂપાંતર કર્યું, એની વાત આજે મને અમિતભાઈ બોલ્યા એ ખૂબ ગમ્યું.
જી બિલકુલ. ઓકે.
હું ફરી અભિનંદન આપું છું.
જી ઓકે.
અને આની આ ભાષા અમે પણ રાખીશું, પણ બોલે છે.
હા, આપને દુઃખ થાય છે કે સત્તામાં છે એટલે કેમ બોલે છે, વિપક્ષમાં તો બી બોલ્યા તો સારું હતું.
અને આજે બીજેપીના શાસનમાં 50થી વધુ ધાર્મિક યાત્રાળુઓના મૃત્યુ થયા છે અને હજારોની સંખ્યા ઘાયલ થયેલા છે.
હિમાંશુભાઈ. હા બિલકુલ. હા, કચાસ ક્યાં રહી ગઈ હિમાંશુભાઈ?
અને
આ ઘટના સફળ થઈ એમાં કચાસ હિમાંશુભાઈ ક્યાં લાગે તમને?
આપણા વ્યવસ્થા તંત્રની ત્યાંના જે દુકાનદારોએ કીધું હતું કે તમે અત્યારે ના નીકળશો, ઘણી ઇન્ટિમેશન હતા, પણ જે ઇન્ટિમેશન ત્યાંના વેપારીઓને ખબર હતી, જે લોકો જાણતા હતા, એ સરકારી આવડું મોટું તંત્ર જે આપણા નરેન્દ્રભાઈ કાયમ કહે છે કે આપણો દેશ, આપણી સુરક્ષા, આપણું અર્થતંત્ર, આપણી ઇકોનોમી, આપણું સાયબર ઉપર આપણો કંટ્રોલ, આપણો મોબાઈલ કોમ્યુનિકેશન પર આપણો કંટ્રોલ, પૈસા આપણા, બોર્ડર સિક્યુરિટી આપણી સીલબંધ, અને છતાં આવી ઘટનાઓ કેમ બને?
હમ હમ જી બિલકુલ. જી જી હા જી હમ બિલકુલ. જી
એ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ વારે ઘડીએ પૂછતા.
બિલકુલ. જી હા,
આજે હું પણ એ પૂછું છું કે આજે કેમ આ ઘટના 3.5 વર્ષથી?
પણ અત્યારે હાલ આપ ફરી એકવાર પોલિટિકલી જાઓ છો, હું આપને પૂછું છું કે આ ઘટનામાં આપને શું લાગે છે, ક્યાં ખામી કચાશ રહી ગઈ?
ના ના, પોલિટિકલી નથી, આ સત્ય છે. એ જ કહું છું કે સરકારની વર્તમાન શાસકોની આ નિર્બળતા કહેવાય કે ત્યાંની પ્રજા જાણતી હતી અને એમને આ નિર્દોષ નાગરિકોનો ભોગ લેનાર એ વર્તમાન શાસકો છે.
હમ અચ્છા. હા, નહીં, અમરનાથ યાત્રાના રૂટ પર કોઈ રાજકીય નેતા ન હતા કે કોઈ રાજકીય નેતૃત્વ ન હતું.
અરે સરકાર જવાબદાર હોય, કોંગ્રેસની હશે તો અમે જવાબદારી લઈએ છીએ, તો ભાજપની હશે એને લેવી જોઈએ.
ઠીક છે અમિતભાઈ, આપણે રાજકારણ વાત ન કરતા સીધો સવાલ એ થાય છે કે આપને શું લાગે છે કે આ ખરાબ ઘટના બની છે, દુઃખદ ઘટના બની છે, આમાં ક્યાં આપણી ખામી કે કચાશ રહી ગઈ છે?
જ્યાં એટલે હિમાંશુભાઈએ જે વાત મેં મૂકી એ વાતને સારી રીતે લઈ અને વાતની એમણે શરૂઆત કરી, પરંતુ પછી જે ટ્રેક પકડાયો એ હિમાંશુભાઈ જેવા સિનિયર નેતા પાસેથી અપેક્ષિત નથી.
બિલકુલ જી, ચોક્કસ,
અત્યારે જે સમય આજનો દિવસ છે, એ આજનો દિવસ એ જે મૃતકો છે એમના પરિવારને સાંત્વના આપવાનો દિવસ છે.
હા બિલકુલ જી, બિલકુલ
આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે.
જી,
આ હવે આપણે વેરી એટલે બહુ જ સારી રીતે ક્લિયર થઈ છીએ અને આખા વિશ્વની અંદર આની એ પ્રકારની છે.
બિલકુલ
જે એમને એનો બહુ એટલે એક લીટીમાં જવાબ મારે આપવો જોઈએ એટલે આપીશ કે જે સોફ્ટ સ્ટેટની જે ઇમેજ હતી ને એનો અમે ઓલવેઝ વિરોધ કર્યો છે.
જી, હા બરાબર
ઘટના વખતે અમે કોઈ વિરોધ કરવા નહોતા નીકળતા, પણ તમે સોફ્ટ સ્ટેટની ઇમેજ કરો કે હવે આ દેશમાં કોઈ બી ઘટના કરો કશું કોઈ બોલનાર નથી.
જી જી જી, હમ હમ
આ જે નરેન્દ્રભાઈના સમયમાં આ આખી ઇમેજ ટોટલ ભૂસાઈ છે.
જી. નહીં, આપ બંને જસ લેવાનો પ્રયત્ન કરો છો, પ્લીઝ.
નહીં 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 નહીં, સહેજ પણ નહીં, તમે સમજીને ચાલો.
આ ઘટનાની વાત નથી કરતા આપ, આ ઘટનાની વાત નથી કરતા.
આ
આપણી પાસે 50 વખત ઇનપુટ્સ હતા, તેમ છતાં ઘટનામાં આતંકવાદીઓ સફળ થઈ શકે, કચાશ ક્યાં રહી ગઈ?
જો એવું છે, બધા આખો દેશ જાણે છે કે જે આખી વ્યવસ્થા હતી એ વ્યવસ્થાની અંદરથી ક્યાંક પંચર પડ્યું ગાડીને અને એના કારણે વ્યવસ્થામાંથી યાત્રિકો બહાર નીકળ્યા, બરાબર.
જી હા જી હા બિલકુલ, પણ એમને સુરક્ષા ના આપવી જોઈએ.
પરંતુ બરાબર ત્યાંની જે ઘટના ઘટી એ ઘટના કોઈક ને કોઈક રીતે કાં તો બસ તરફથી ક્યાંક બીજી રીતે, પણ જે કઈ ચૂક રહી એ આખું જે યોજના છે આ આપણને એક શીખવા મળે એવું છે કે આની અંદર નેક્સ્ટ ટાઈમ અને રાજનાથસિંહજીની હાજરીમાં કાલ
જી હમ જી હા નહીં, કેટલી ઘટનાઓ પરથી શીખવા મળે છે આપણે. પઠાણકોટમાં બી આપણી પાસે ઇનપુટ્સ હતા, તેમ છતાં પઠાણકોટનો હુમલો થયો.
સવારે જે બેઠક આજ સવારે જે બેઠક થઈ, આ બેઠકમાં નક્કી થયું કે આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટે આખું હવે ટોટલ amarnath yatra એ ડ્રોનથી આની સંપૂર્ણ જે થઈ રહી છે.
નહીં નહીં જી ઓકે. અમિતભાઈ, પ્રક્રિયા છે કે અમિતભાઈ, કોઈ પણ ઘટના બની જાય પછી સરકારની પ્રક્રિયા છે કે એ લોકો બેઠક કરે, હાઈ લેવલની પણ બેઠક કરે ને અત્યારે થઈ રહ્યું છે.
અને
હિમાંશુભાઈ, આપ શું કહેશો કે આમાં ઇનપુટ્સ હતા તેમ છતાં બી આ ઘટના બની છે? જેમ અમિતભાઈ કીધું કે પંચર પડ્યું બસમાં ને બસ કોન્વોમાંથી બહાર નીકળી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આપને આમાં શક્યતાઓ અને શંકા શું લાગે છે? આપ પોલિટિકલી જવાબ ના આપશો, શંકા શક્યતાઓ શું છે?
કોઈ પોલિટિકલ જવાબ નહીં આપું. હું બહુ સિમ્પલ સાદી ભાષામાં આપને પણ કહું, આપના માધ્યમોથી તમામ ટીવી મીડિયા ન્યૂઝ મેટર હું અભિનંદન આપીશ.
હમ જી
વેરી ફર્સ્ટ ડે અમને બધા જ ડિટેલમાં માહિતી આપી છે કે આ યાત્રાળુઓ નીકળ્યા, એમના પણ સ્ટેટમેન્ટ આવી ગયા છે, એમના પણ રેકોર્ડેડ જે ટૂર ઓપરેટર હતા એમના દીકરાએ પણ ત્યાંથી લાઈવ બધું બતાવ્યું છે.
હમ જી જી
અને ત્યાંથી નીકળ્યા ત્યારે વેપારીઓએ કીધેલું કે તમે ના નીકળશો, આ જોખમ છે.
હમ હમ બિલકુલ.
અને આ બધાની વચ્ચે આ લોકો નીકળ્યા.
હા, બિલકુલ.
અને આટલી જો ખબર એક વેપારીઓને હોય કે આ ઘટનાઓ બનવાની છે, તો હું સંપૂર્ણપણે કોઈ રાજકારણ નથી કરતો.
હમ હમ હમ
કોણ કરશે તો રાજકારણમાં? એટલું હું કોંગ્રેસનો પ્રતિનિધિ છું એટલે જીવ બળે છે કે હું બોલું છું એવું નથી.
જી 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 જી.
સરકારની શું જવાબદારી? તો ખાલી શ્રદ્ધાંજલિ આપી, હાઈ
ઓકે. હમ
ચપ્પા ચપ્પા ઉપર સિક્યુરિટી હોય,
પાવરની મિટિંગો બોલાવી મોટી મોટી.
હમ
અરે યાર, તમે હમણાં એમ કહો છો અમિતભાઈ, તમે હમણાં એમ કીધું કે હું 3 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું ત્યારે કોઈ બોલનાર નતું એટલે બોલીએ.
ચપ્પા ચપ્પા ઉપર સિક્યુરિટી હોય. હિમાંશુભાઈ સમજો, જ્યારે સિક્યુરિટીમાંથી અત્યારે હું જો સાંભળો, અત્યારે હિમાંશુભાઈ આ પ્રશ્ન એવો છે, આ પ્રશ્ન નહીં એવું છે, આ પ્રશ્ન એવો છે કે પ્રશ્નની અંદર જે જવાબ છે ને,
આજે અમે જયારે જેન્યુઅન, આપ બોલો, આપ બોલો, પ્રજા આપને સાંભળવા માંગે છે. આપ બોલો, આપ બોલો. હા,
હમ
એ જવાબમાં મેસેજ એ ક્યાં ચૂક રહી, એ મેસેજમાં ક્યાંક હું પરિવારોને એવો મેસેજ ના મોકલું કે આ બસ તરફથી કોઈ ચૂક રહી.
હમ
ના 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 ના,
અત્યારે ત્યાં પરિવારોની ભાવના ઉપર કોઈ પણ ઠેસ પહોંચે એ
જી.
અરે ગોળી ખાઈ લીધી અમિતભાઈ, મરી ગયા, 7 જણા મરી ગયા, 15 જણા ઘાયલ થયા.
પ્રકારના આ પ્રશ્નની અંદરથી એ અરે ભાઈ, તો
હવે ક્યાં તમે?
અત્યારે એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
અરે અરે વાત તો કરાય ને ભાઈ.
આ ઘટના નહીં, આ ઘટના કેમ ઘટી, આ ઘટના કેમ ઘટે
તમે હજી ક્યાં આતંકવાદીઓ એમને પકડી
ચલો ઠીક છે
છે,
લીધા હોત તો આપણે
અમિતભાઈ,
આ ઘટના કેમ ઘટે એની ઉપર આજે ચર્ચા
ના બોલે. અરે પૂરો થઈ ગઈ
ચલો અમિતભાઈ,
કરવી છે.
ઘટના યાર, ઘટના પૂરી થઈ ગઈ.
આપે બહુ સારી વાત કરી કે જે પરિવાર છે પરિવારને દુઃખ ના પહોંચે એવો આપણે મેસેજ આપે કે ચર્ચા કરીએ, પણ આપણે ચલો મેં ખામી કચાસની વાત કરી, હું આપને એ પૂછીશ કે આ ઘટના માટે જવાબદાર કોને ઠેરવશો?
આમાં નમિતભાઈ નહીં કહી શકે, હું કહીશ,
નહીં નહીં, અમિતભાઈને પહેલા પૂછવા દો પ્લીઝ.
ના,
હું કહું, હું કહું,
નહીં,
જો સમજો
હું કહું,
અમિતભાઈ કહી દો પહેલા.
આમાં જવાબદાર
આમાં મનમાં હું આપું છું, હું
નહીં, કોઈએ તો જવાબદારી લેવી પડશે ને અમિતભાઈ.
હું કહું ને તમને,
જવાબદારી, હું પછી હું
હિમાંશુભાઈ એક મિનિટ, હિમાંશુભાઈ એક મિનિટ.
હિમાંશુભાઈ બોલી ના એટલે એમને હું જવાબ આપું.
લઉં. આપ બોલો, આપ બોલો,
જી નહીં
હા બોલો
આપ બોલો, આપ બોલો.
નહીં, આપ અમિતભાઈ, મેં આપને કીધું છે પહેલા, આપ મને કહો.
હિમાંશુભાઈ બોલો. જો આ અત્યારે જે કઈ ઘટનાઓ ટીવીમાં તમને દેખાય છે, જ્યાં પથ્થર મારનારા કાશ્મીરના યુવાનો દેખાય છે તમને, તો આ શું છે?
જી બિલકુલ. હમ
છેલ્લા 3 વર્ષની અંદર એ તમને બંગાળની અંદરથી 4 આતંકવાદીઓને પકડ્યા હોય એ હોય, ભટિંડામાંથી તમે
જી. ઓકે,
વાત વાત,
એક મિનિટ હિમાંશુભાઈ.
રાજદીપ કરીને એક જે એરફોર્સનો માણસ હતો એને પકડ્યો હોય, તો આખું તમને ગણાવું તો ગઈકાલે સંદીપ શર્મા પકડાયો.
જી. હમ જી.
આઈએસઆઈની આખી
હમ
કમર તોડી નાખી છે.
જી
જ્યાંથી જ્યાંથી આઈએસઆઈના એજન્ડો હોય, આ લગભગ 250 જેટલા લોકોને ટાર્ગેટ બનાવીને એની ઉપર અત્યારે સંપૂર્ણ એટેક છે.
જી. બિલકુલ. ઓકે,
હવે આ એટેકના કારણે આ લોકો બોખલાયા છે.
બરાબર.
આ લોકો પોતાની જેને કહેવાય ને કે સાપ બિલમાંથી બહાર આવી રહ્યો છે.
આ બધું સરકારને ખ્યાલ છે, આ સરકારને ખ્યાલ છે,
અને અને હા, તમે સમજો, સરકારને બધી જ ખબર છે કે કોણ ક્યાં.
તેમ છતાં બી આતંકવાદી હુમલામાં અમરનાથમાં યાત્રીઓ ગયા.
સમજો એવું છે કે જે ચૂક થઈ એ ચૂકની હું અત્યારે પોસ્ટમોર્ટમ કરીશ તો એ મેસેજ કોઈ ફેમિલીઓ તરફ જશે, પણ નહીં, જવાબદારી અત્યારે સંપૂર્ણ સરકાર પોતાનું કામ કરી રહી છે.
હમ નહીં, જવાબદારી સ્વીકારો. જવાબદારી કોની? જવાબદારી કોકે તો લેવી પડશે ને. હા
અને જે રીતે કાશ્મીરની અંદર આતંકવાદના કાળોતરા નાગને જે ગળેથી પકડ્યો છે ને,
જી જી જી.
હા હા,
એના કારણે આજે ત્યાં આગળ જે છટપટાહટ છે એ આ છટપટાહટની અંદર, કારણ કે
હા ઓકે, નહીં, આટલી ખબર હતી કે છટપહાટ છે તો પછી સુરક્ષામાં કોઈ ખામી કચાશ તો ન જ રહેવી જોઈએ.
હા, અને ભાઈ આખી યાત્રામાં લાખો યાત્રાળુ છે, એમાં જે ઘટના ઘટી છે 100% દુઃખદાયક છે, 100% દુઃખદાયક છે.
તો આ 57 યાત્રીઓની જવાબદારી હતી, એ લોકોની ભૂલ હતી કે એ લોકો કોન્વેમાંથી નીકળી ગયા.
હવે એ આખું દરેકે દરેક યાત્રીએ કીધું છે કે ભાઈ આ પંચર પડવાના કારણે અમે આમાંથી પાછળ રહી ગયા, નીકળી ગયા અને રજિસ્ટર્ડ બસ નહોતી, બરાબર.
હા, પણ પંચર પડે છે. અચ્છા,
હવે દરેક બસ નોન રજિસ્ટર્ડ ઉપર એકદમ જબરજસ્ત નિગરાની રાખવી એ પ્રકારની બી વાત આજે નક્કી થઈ.
હા હા જી,
ડ્રોનથી એની ઉપર નજર રાખવી આ પણ નક્કી થઈ, આ પણ નક્કી થઈ.
એ હવે ઘટના થયા પછીની વાત છે હિમાંશુભાઈ.
જે લોકો આતંકવાદી કૃત્ય કરી શકે છે આવા લોકો ઉપર લાઈવ જે ઇનપુટ છે, આ લાઈવ ઇનપુટ ની સઘનતા વધારીને આ લોકો પર સંપૂર્ણ રીતે amarnath yatra જ્યાં સુધી ચાલે એના ઉપર કડકમાં કડક જે આખું નિગરાની રાખવાની વાત છે.
ઓકે જી, ચલો ઠીક છે, ઓકે. હા, નહીં, ઘટના બન્યા પછી આપણે ઘણું બધું શીખીએ છીએ, ઘટના બન્યા પછી ઘણું બધું શીખીએ છીએ, પણ આ શીખવા માટે કે પ્રયોગ કરવાની બાબત નથી હોતી. હિમાંશુભાઈ, હું આપને સીધો સવાલ એ પૂછું છું પહેલા તો કે જે કોન્વેમાંથી નીકળી બસ, પંચર પડી ગયું, એ યાત્રીઓ પાસે કોઈ હથિયાર ન હતા, કોઈ સુરક્ષા ન હતી, સુરક્ષા જવાનો તે તૈનાત ન હતા એમની પાસે, અને આતંકીઓ સામે રોડ પર આવે છે અને ગોળીબારી કરે છે. શું ભારત દેશના નાગરિકો પોતે જ પોતાની રક્ષા કરે છે કે દેશની સિક્યુરિટી પર ડિપેન્ડન્ટ છે? શું કહેશો?
ભાઈ અમિતભાઈ ખૂબ જોરથી અને ઝડપથી બોલવામાં માહિર છે, પણ હમણાં એમને બહુ લાગણીસભર કીધું કે આમાં બહુ શાંતિથી સારી વાત થવી જોઈએ.
હમ જી જી,
તમે હમણાં એક બાજુ એમને શ્રદ્ધાંજલિ આપો છો, દુઃખ વ્યક્ત કરો છો, રાજનીતિ નહીં કરવાનું કહો છો અને આપ રાજનીતિ કરો છો.
હા, બિલકુલ.
એ એક ભારતના નાગરિક તો હતા ને સાહેબ,
આમાં મેં કઈ રાજનીતિ કરી?
બરાબર? એ લોકો બસ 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 ના ના
આમાં કેવા શબ્દ મારો રાજનીતિનો નથી.
હિમાંશુભાઈ,
બસ કોઈ પાકિસ્તાનથી તો આવી નથી, આપણી ગુજરાતની જ બસ હતી, બરાબર?
ઓકે, જી જી જી,
ક્યાંક ટેકનિકલી ખામીના લીધે તમે માથેથી જવાબદારીથી છટકી જાઓ છો.
બરાબર.
બીજું, તમે આતંકીઓ જોડે સરકાર બનાવી છે, તમને બોલવાનો રાઈટ નથી.
નહીં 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 નહીં, સવાલનો જવાબ નહીં.
અચ્છા,
પીડીપી સાથે તમે જે
હિમાંશુભાઈ,
પીડીપી
સરકાર બનાવી છે,
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
સાથે તમે ક્યારે નહોતા બેઠા?
અરે બાપ બેટે કી સરકાર,
અરે અરે ભાઈ,
હિમાંશુભાઈ,
અરે અમે તો જે તમે બાપ બેટે કી સરકાર, દેશ રહી લૂટકો.
તમે ઓમર અબ્દુલ્લા સાથે ક્યારે નહોતા બેઠા? અરે તમે તો મુસ્લિમ લીગ સાથે બેઠેલા છો.
અરે તમે ત્યાં આગળ ક્યાં મુસ્લિમ લીગની વાત?
હવે આ વાત આજે આપણે નથી કરવી.
તમે ત્યાં કાશ્મીરમાં
તમે મુસ્લિમ લીગ સાથે ક્યાં
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
તમારી સરકાર હતી,
નથી બેઠા?
દેશના નાગરિકો, હિમાંશુભાઈ,
તમે કેમ પીડીપીને કહેતા નથી? તમારા મુખ્યમંત્રીને કેમ જવાબદાર નથી બનાવતા?
અરે ભાઈ, તમે આજે
તમારી સરકાર છે, કેમ બોલતા નથી?
એનએસસીએન ને હથિયાર નાખીને, આખે આખો ઉલ્ફાએ હથિયાર નાખીને મ્યાનમારની અંદર એટેક કરીને અને આખું
અરે તમારા ત્યાં નેતાઓ પાર્ટીઓ કરે છે કાશ્મીરમાં. અરે શું વાત કરે? તમારી કેન્દ્રમાં સરકાર, તમારી રાજ્યમાં સરકાર.
હા,
અરે તમે, અરે તમારે શરમ આવી જોઈએ યાર.
આજે નોર્થ ઇસ્ટ શાંત કોણે બનાવ્યું? નરેન્દ્રભાઈ મોદીની સરકારે.
આ ઘટનામાં ચર્ચામાં તો શરમ આવી જોઈએ.
પણ હિમાંશુભાઈ, આમાં ભારતના નાગરિકો,
શું વાત કરો યાર?
તમે 10 વર્ષ આ એ ચર્ચામાં
હિમાંશુભાઈ,
પીડીપી સરકાર, અરે અમારા
નહીં.
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
શાસનમાં નથી બની, તમારા
અરે 10 વર્ષ તમે શું કર્યું?
હિમાંશુભાઈ,
શાસનમાં જ ઘટનાઓ બની છે અમરનાથમાં.
હિમાંશુભાઈ, સવાલ શું
આજનો દિવસ એવો છે,
ત્રણ ત્રણ ઘટનાઓ તમારા શાસનમાં બની છે.
છે? હિમાંશુભાઈ, આપણે રાજકારણ પર ચર્ચા કરવી તો આપણે રાજકારણ પર ચર્ચા કરી શકીએ છીએ, પણ
આજનો દિવસ સહેજ પણ એવો નથી તો
ભાજપના
હિમાંશુભાઈ,
આ
શાસનમાં જ બની છે
હિમાંશુભાઈ,
પ્રકારની
ઘટનાઓ, કોંગ્રેસના શાસનમાં એક પણ નથી બની.
ભારતના નાગરિકો કોની પર ડિપેન્ડન્ટ છે? હિમાંશુભાઈ, આપને મેં સવાલ પૂછ્યો કે નાગરિકો કોની પર સુરક્ષ પોતાનો ભરોસો
આ મારી એક મિનિટ સાંભળો, હું આ પ્રકારની ચર્ચામાં ભારતીય જનતા પાર્ટી તરીકે આજે ઇન્વોલ્વ થવા માંગતો નથી, કારણ કે જે વાતાવરણ આજે દેશની અંદર હોય, 100% ગુસ્સાનું વાતાવરણ હોય, જે મૃત્યુ પામે છે એના ત્યાં એકદમ માતમનું વાતાવરણ હોય અને એવા સમયે આપણે ચર્ચા એ કરવી જોઈએ કે આ વૈશ્વિક આતંકવાદ છે, એને ખતમ કરવા માટે નરેન્દ્રભાઈ જે આખા વિશ્વની અંદર ફરીને જે ટહેલ નાખે છે, જેને ભારતને આજે વૈશ્વિક આતંકવાદ સામેનો લીડર એ વિશ્વના બધા દેશો સ્વીકારી રહ્યા છે, એવા સમયે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જેવું નથી, આ ભારતની સરકાર એ આની સામે લડે છે.
નહીં. ચોક્કસ આપણે એને પોલિટિકલી ના બનાવીએ. જી, ચોક્કસ. હા જી જી હા હા. પણ એ બી જોવું પડશે કે સર્જિકલ સ્ટ્રાઇક પછી ઘટનાઓ વધવા માંડી છે. સર્જિકલ સ્ટ્રાઇક પછી આતંકીઓને ઠાર મારવાના મીડિયામાં સમાચાર આવે છે કે 3 વર્ષમાં નહીં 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 અમિતભાઈ, પણ નિર્દોષ નાગરિકો પણ મોતને ભેટ્યા છે, જવાનો પણ મોતને ભેટ્યા છે.
અરે ભાઈ, સર્જિકલ સ્ટ્રાઇક અને ઠાર મારવાના સમાચાર નહીં, જે સમાચાર નહીં આવતા એટલા લોકો મરાઈ રહ્યા છે, એનાથી વધારે આતંકવાદીઓ મરી રહ્યા છે.
સવાલ મારો હિમાંશુભાઈને હતો. હા, તો એ આપણે ગૌરવ લેવાની બાબત છે. જે આપણા જે જવાનો શહીદ થાય છે, જે નિર્દોષ નાગરિકો પણ શહીદ થાય છે, એક સિલસિલો ચાલુ રાખવાની વાત છે. એનો મતલબ અમિતભાઈ.
જો સમજો, આતંકવાદ ને અત્યારે એકદમ, હું કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નથી બોલતો, એકદમ આતંકવાદને ગળેથી પકડ્યો છે.
હમ જી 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 ઓકે.
અને આજે
તમારી વાતમાં 10 વખત તો નરેન્દ્રભાઈ મોદીનું ભાજપનું નામ આવે છે, તો પછી કોને હું ભાજપનો નેતા છું?
હા તો આવે ને, એ દેશના વડાપ્રધાન છે, તમારા વડાપ્રધાન નથી, તમારા વડાપ્રધાન નથી.
હું કઉ છું હું કોંગ્રેસનો નેતા છું, તમે બોલો હું ભાજપનો નેતા છું.
હા તો એ જ કહી રહ્યા છે ને
તમને ભાજપના નેતા તરીકે બોલાયા છે, સામાજિક સંસ્થા તરીકે નથી બોલાયા.
હમ
તમને.
પણ હિમાંશુભાઈ
આપણે બેને ભાજપના લેવલમાંથી
તમને
હિમાંશુભાઈ હિમાંશુભાઈ
બોલાયા છે.
તમે હિમાંશુભાઈ
તમારો રાગ બદલાઈ ગયો,
હિમાંશુભાઈ હિમાંશુભાઈ એક મિનિટ.
કઈ ટ્રેક ઉપર વાત લઈ જાઓ છો?
હિમાંશુભાઈ, તો આપે જવાબ ના આપ્યો.
3 વર્ષથી રાગ બદલાઈ ગયો.
અરે
હિમાંશુભાઈ, આપે જવાબ ના આપ્યો કે ભારતના નાગરિકો પોતે સુરક્ષિત.
તમારું શાસન આવે પછી તમારો રાગ બદલાઈ ગયો.
3 વર્ષથી કાશ્મીરની અંદર આતંકવાદીઓનો રાગ બદલાયો છે.
અરે તમારી સરકારે આ રાગ બદલી કાઢે છે.
એ લોકોને ખબર પડી છે કે આ દિલ્હીમાં કોઈ શાસન બદલાઈ ગયું અને આ ટકશે નહીં એની સામે આતંકવાદ.
ઓકે, ચલો ઠીક છે. હિમાંશુભાઈ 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 હિમાંશુભાઈ, અમિતભાઈ એક મિનિટ.
હવે આ દીવો બુઝાવાનો છે અને દીવો બુઝાતા ફડફડિયા મારે છે.
અમિત, હિમાંશુભાઈ, બસનો ડ્રાઈવર 2 કલાક સુધી ગાડી હંકારીને આર્મી કેમ્પ સુધી લઈ ગયો એવી ચર્ચા છે.
2 કિલોમીટર, 2 કલાક નહીં, 2 કિલોમીટર, 2 કિલોમીટર પછી આર્મી કેમ્પ હતો.
2 કિલોમીટર સુધી, સોરી, 2 કિલોમીટર સુધી. ઓકે, આર્મી કેમ્પ સુધી ગાડી પહોંચાડી, ડ્રાઈવરના પણ આપણે અત્યારે વખાણ કરીએ છીએ, ડ્રાઈવરને પણ એવોર્ડ આપવાની વાત કરવામાં આવી છે, પુરસ્કાર આપવાની વાત કરવામાં આવી છે. પણ સવાલ એ થાય છે કે કોઈ, મેં આપને કીધું સુરક્ષા ન હતી, તો ભારત દેશના નાગરિકો શું જાતે જ પોતાની સુરક્ષા કરશે આતંકવાદી સામે? હિમાંશુભાઈ બોલશે
ના, આ દેશની પ્રજા તમામ ટેક્સ વેરા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ભરે છે અને આ દેશના બંધારણ મુજબ એની સલામતી, એની રક્ષા, એનું જાનમાલનું, એની મિલકતોનું તમામ રક્ષણ કરવાની જે તે સરકારોની બંધારણીય જવાબદારી છે.
તો કોણ કરશે? હમ હમ જી હમ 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 પણ આ ઘટનાથી જોવા મળે છે કે લોકોએ જાતે સુરક્ષા કરવી પડશે.
અને જે સરકાર આમાં નિષ્ફળ જાય,
તમે પ્રશ્ન આજે ખોટો પૂછ્યો.
હા
જે સરકાર આમાં નિષ્ફળ જાય, જવાબ બી ના આપી શકે.
હા હા
અમે જવાબદારીઓ જે તે વખતે લેતા હતા જ્યારે બી ઘટનાઓ બની છે, પણ ધાર્મિક શ્રદ્ધાળુ પર અમરનાથમાં બીજેપીના શાસનમાં જ આ ઘટનાઓ બની છે અને એમની સરકાર છે, પીડીપી સાથે જમ્મુ કાશ્મીરમાં બીજેપીની સરકાર છે, મિલીજુલી સરકાર છે, બધું જ ત્યાંનું ભાગ બટાઈ કરે છે સરકારની.
જી જી હમ બિલકુલ. હમ જી જી હા,
અચ્છા,
અને આજે જ્યારે આ ઘટના બની ત્યારે એની તપાસ કરવાની, અમે ડ્રોન મૂકીશું, અમે સર્જિકલ સ્ટ્રાઇક કરીએ.
એટલે આ ઘટના માટે ત્યાંની સરકાર જવાબદાર છે, ત્યાંની સરકાર જવાબદાર છે. જી
સાહેબ, તમારા ડ્રોન જેવું જ છે.
હમ હમ
કોઈ અમે ડોક્ટર મનમોહનસિંહની સરકારમાં 4 સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી.
બિલકુલ બિલકુલ.
તમે શું કર્યું કા તમારે આ રોજ આ ધાર્મિક તમે ખુલાસા કરવા પડે, તમારે જવાબ નથી આપવા પડતા.
હમ જી
અને માત્ર નરેન્દ્રભાઈ નંબર, દુનિયાના નંબર, અરે બાપા આંતરરાષ્ટ્રીય તમે ઉપગ્રહ ઉપરના મોટા રાજા કહેજો, પણ ભારતની પ્રજાનો જવાબ આપો ને.
જી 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 જી
આનો જવાબદાર કોણ?
નહીં પણ નહીં અમિતભાઈ, સુરક્ષાની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ નહીં અમિતભાઈ, અમિતભાઈ
શું તો તમે કોંગ્રેસનો હાથ હતો આમાં? ડોક્ટર મનમોહનસિંહે કરાયું,
જો ભાઈ, હું
નહીં, આ ઘટના અમિતભાઈ, આ ઘટના બની છે, કઈ રીતે બની છે સૌથી મોટો સવાલ થાય છે કે સફળતા આ રીતે કેવી રીતે મળી જાય.
સોનિયાજીએ કરાયું?
બીજી બાબત ત્યાં સુરક્ષા નથી.
125 કરોડ દેશના નાગરિકને ખબર છે ભાઈ.
હા, તો નાગરિકોએ આજે ગમે તેવી પરિસ્થિતિમાં આ ઘટનાથી શું એ મેસેજ જાય છે કે પોતાની સુરક્ષા માટે પોતે તૈયાર રહેવું પડશે?
નહીં, તમે જે પ્રકારના પ્રશ્ન પૂછો છો મારા નોલેજફુલ મિત્ર,
એ
હમ
પરંતુ મારે તમને વારંવાર કહેવું છે કે આ પ્રશ્ન હું જાણી જોઈને એવોઇડ એટલા માટે કરું છું.
હમ કેમ?
હિમાંશુભાઈ સાંભળો, તમે
નહીં, બોલો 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 બોલો, આ
ના ના બોલો.
તમે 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 સમજો વિષય શું છે, આનો જવાબ શું છે.
બધા આપને જોઈ રહ્યા છે. હા,
હમ
આનો જવાબ 125 કરોડની જનતા જાણે છે કે ભાઈ બસ રજિસ્ટર્ડ નહોતી,
જી ઓકે
ઓહો,
બસ કોન્વેમાંથી બહાર નીકળી ગઈ હતી, બસના અંદર એટલે જે કહેવાય ને કે ભાઈ સુરક્ષાનો જે ઘેરો હોય એ ઘેરોમાંથી તમે જાતે જ બહાર નીકળી જાઓ, બરાબર?
જી હમ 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 જી, તો પછી સુરક્ષા આપે જાતે કરવી પડશે.
તો એવા સમયે નહીં સમજો, નહીં સમજો, તમે સમજો કે એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં, આપના કહેવા પ્રમાણે તો સુરક્ષાના દાયરામાંથી બહાર નીકળો તો તમારી જવાબદારી છે, તમારા પર છે. જી ઓકે,
હા હા, 100%. એરપોર્ટની અંદર તમે જાઓ અને તમે એમ કહો કે મારી સુટકેસ ચેક નહીં કરવા દો,
તો આ ઘટના માટે સરકાર જવાબદાર નથી.
ભાઈ સરકારે દર દર એમ કહેવાય ને કે પગલે પગલે ત્યાં સુરક્ષાની અંદર સુરક્ષા કર્મી છે અને લાખો યાત્રાળુઓ અત્યારે ત્યાં છે.
હમ તો આપ કહી દો કે આ 57 યાત્રીઓની
આજે
આનું શું થયું?
બેદરકારી હતી, આ 57 યાત્રીઓની બેદરકારી હતી, આપ કહી દો.
હવે મારે તમે એ જ કહો છો એટલે વારંવાર મારે એ જ તમને કહેવાનું કે ભાઈ આખો દેશ જાણે છે કે તમે સુરક્ષાને ઇગ્નોરન્સ કરીને તમે બહાર નીકળી ગયા, બરાબર?
હમ જી ઓકે
તમારે તાત્કાલિક કહેવું જોઈએ કે ભાઈ આજુબાજુ જો સુરક્ષા નથી તો 57 જણની બસ બહાર ના લઈ જવાય ભાઈ, બરાબર?
જી જી જી
હવે બસ બહાર નીકળી છે તો તમારે તાત્કાલિક ત્યાં, અરે મારે આમાં આ ચર્ચામાં જવું નથી, મારે આ ચર્ચામાં તમને જવું નથી એટલે કહું છું કે આ પરિવારોને મારે કોઈ ખોટો મેસેજ નથી આપવો.
હા, તો એ ડ્રાઈવરને તમે પુરસ્કાર આપવાની વાત કરો છો, એ ડ્રાઈવરે લોકોનો બચાવ કરે એવી વાત કરી રહ્યા છો તમે. નહીં, બે બાજુ થાય છે અમિતભાઈ.
તમારે સુરક્ષાની અંદર સરકાર જ્યારે તમને સુરક્ષા આપતી હોય, સુરક્ષાના ઘેરામાં જ રહેવાની નાગરિકની પ્રથમ ફરજ છે, એમાં કોઈ.
હા હા ઓકે
અને તમને હું સ્પષ્ટ કહું કે અત્યારે કાશ્મીરની અંદર અને આખા દેશની અંદર, પાકિસ્તાનની અંદર જે પ્રકારે નરેન્દ્રભાઈનો આખા દેશના અંદર ફરતા જે પ્રકારનો આતંકવાદીઓ ઉપર ઘેરો નાખ્યો છે, આખા વર્લ્ડની અંદર પાકિસ્તાન એકલું પડી ગયું છે.
હમ જી હા જી હા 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 પણ અમિતભાઈ, જે જમ્મુ કાશ્મીર પર કોઈ પણ સરકાર નિરાકરણ નથી લાવી શકતી, જમ્મુ કાશ્મીર ટાર્ગેટ થઈ રહ્યું છે.
આજે મિડલ ઈસ્ટ હોય તો એ ભારતની સાથે છે. સાઉથ,
હિમાંશુભાઈ, કોંગ્રેસ હોય કે બીજેપી અત્યાર સુધી કર્યું શું?
તમે
જમ્મુ કાશ્મીરમાં આપ ખાલી વોટ બેંકની રાજનીતિ રમો છો.
અત્યારે મને એક વાત કહો,
મારે બોલવાનો વારો
નહીં હિમાંશુ, એમાં અમિતભાઈ એક મિનિટ, મારી પાસે સમયની અવધિ નડી છે.
મને એક વાત કહો, નહીં નહીં, તમે મને એક વાત કહો કે ભારત સોફ્ટ સ્ટેટ નથી, આ ઇમેજ ઊભી થઈ છે કે નહીં?
હા હા બિલકુલ, એક મિનિટ.
આજે વિશ્વની અંદર નરેન્દ્રભાઈ
પણ જે જમ્મુ કાશ્મીરને ટાર્ગેટ કરવામાં આવે એની પર બીજેપી હોય કે કોંગ્રેસે કર્યું શું?
મોદી ને વર્લ્ડની અંદર એક આતંકવાદની સામે લડતા યોદ્ધા તરીકે આખું વિશ્વ માન આપે છે કે નહીં?
નહીં, જમ્મુ કાશ્મીર પર ને એવી ખાલી છબી ઊભી કરવાથી કશું ના થાય ને અમિતભાઈ.
મ્યાનમાર, સાંભળો સાંભળો, મ્યાનમારની અંદર ઘરમાં ઘૂસીને આપણે એટેક કરીને ત્યાંના આતંકવાદીઓને માર્યા કે નહીં?
હા હા જી
સર્જિકલ સ્ટ્રાઇક કરીને જમ્મુ કાશ્મીરના આઝાદ કાશ્મીર જેને એ લોકો કહે છે એની અંદર જઈને ઘૂસીને એને ઘૂસીને આપણે માર્યા કે નહીં?
હા, નહીં, એને તમે ફ્રેમવર્ક કરશો પણ કેટલા નિર્દોષ નાગરિકો મરી ગયા છે એને ફ્રેમવર્ક નહીં કરો તમે.
એને ચાઇનાની અંદર જે ચાઇનામાં જે લોકો ઘૂસવા જતા હતા, એ ચાઇનામાં જે લોકો ઘૂસવા જતા હતા ચાઇનીઝ સૈનિકો, એને રોક્યા.
પણ એક ઘટનાને ફ્રેમ કરો છો. હા જી, હા,
રોકવાનું જે મનોબળ આર્મીનું આટલું પ્રચંડ મનોબળ તો ક્યારે હતું નહીં, ક્યારે હતું નહીં.
શોર્ટમાં હિમાંશુભાઈ, શોર્ટમાં જમ્મુ કાશ્મીરમાં આપ બંને,
તો અત્યારે ઇન્ડિયા સોફ્ટ સ્ટેટ નથી,
પણ અમિતભાઈનું ભાષણ પતવા દો ને.
અમિતભાઈ પ્લીઝ, જમ્મુ કાશ્મીર નહીં,
ઇન્ડિયા સોફ્ટ સ્ટેટ નથી, આ એક ઇમેજ ઊભી થઈ
અમિતભાઈ, તમે ચર્ચામાં આવ્યા છો કે ભાષણ કરવા આવ્યા છો?
ચલો ચોક્કસ, ભારત એક હાર્ડ સ્ટેટ છે.
ભાઈ. જે મુદ્દા છે તો લોકોને ખબર પડવી જોઈશે.
નહીં નહીં, ઠીક છે. હિમાંશુભાઈ, જમ્મુ કાશ્મીરમાં આપ બંને કર્યું શું? કારણ કે બીજેપી હોય કે કોંગ્રેસ હોય, કોઈ સફળતા જોવા નથી મળતી, કારણ કે જમ્મુ કાશ્મીરનો આઝાદી પછી આજે બી મુદ્દો ત્યાં જ છે.
જમ્મુ કાશ્મીર એમના નેતા નહેરુજીએ જ ઉભું કરેલો મુદ્દો છે.
નહીં હિમાંશુભાઈ, શોર્ટમાં.
જો હું આજની વાત કરીશ, gtpl ગુજરાતની પોપ્યુલર ચેનલ, એના ઉપર આપણે ગુજરાત ન્યૂઝમાં બેઠા છીએ.
હા જી, ચોક્કસ.
હું અમિતભાઈને એક સીધી વાત કરીશ કે તમે ડ્રાઈવર કાયદેસર હતો, ગેરકાયદેસર હતો, શું હતું નતું ના પડશો, સરકારે એને રાહત આપી છે એટલે એ લીગલ હતું.
હા હા જી જી, ઓકે,
2 નંબર, તમે તમારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે તમારા કોઈ નેતા, 5 ગુજરાતીઓના મોત થયા, એક શબ્દ બોલવાની માનસિકતા કેમ નથી કેન્દ્ર સરકારની?
હમ હમ હમ
કે કાશ્મીરના મુખ્યમંત્રીને કેમ પ્રશ્ન ના?
અચ્છા,
2 મહારાષ્ટ્રીયન ગુજરી ગયા તો શિવસેનાએ તરત એનો પ્રતિકાર આપી દીધો, તો કેમ તમે પ્રજાના વાત આજે 5 અને એ ધાર્મિક તમારા કન્સેપ્ટ વાળા પાંચે પાંચ હિન્દુ અને એ યાત્રા કરવા ગયા અને એમના ઉપર આવી ઘટના બની, તમે અત્યારે ડ્રોન,
હા, ઓકે, હા, ઠીક છે, ઓકે,
શું કરવું જોઈએ
ચીન, તિબેટ,
ચલો ઠીક છે, ઠીક છે.
હિમાંશુભાઈ?
અરે પ્રતિક્રિયા
શું કરવું જોઈએ જે
નહીં, હવે
આપવી જોઈએ કેન્દ્ર સરકારને
મનમોહનસિંહજી કરતા હતા?
ફરી એકવાર સર્જિકલ સ્ટ્રાઇકની જરૂર છે.
તમારી, અરે તમારી
મનમોહનસિંહજી કરતા હતા એવું શું કરવું જોઈએ?
અમિતભાઈ, હિમાંશુભાઈ,
પીડીપી ના મોદી સાહેબને પૂછવું જોઈએ, સાહેબ
વાત કરો છો તમે, 10
નહીં, મારી પાસે સમય નડી રહ્યો છે.
શું કરો છો,
વર્ષ કશું કર્યું નહીં, આ
અમિતભાઈ, હિમાંશુભાઈ,
શું કરો છો સાહેબ, તમે શું કરો છો પૂછો,
દેશને સોફ્ટ સ્ટેટ બનાવી દીધું તમે, અને આતંકવાદીઓ સામે
ચલો ઠીક છે, સોફ્ટ સ્ટેટ.
તમારા મુખ્યમંત્રીને પૂછો.
ઘૂંટણે ટેકવીને બેસતા હતા.
નહીં, અમિતભાઈ, હિમાંશુભાઈ, સમયની અવધિ નડી રહી છે. આપણે ચર્ચા આપણે એટલા માટે કરી રહ્યા હતા કે આતંકવાદી હુમલાઓ બને છે, શા માટે બને છે, એની પાછળ આપણે શું સરકાર પગલાં ભરી રહી છે કે નહીં, સરકાર કોઈ પણ હોય, પણ અહીંયા સમીકરણ જોવા મળી રહ્યા છે કે એક સમીક્ષા કરવામાં આવે છે કે જૂની સરકાર શું કરતી હતી, અત્યારની સરકારે શું કર્યું. હવે તો મીડિયા થકી એવા આંકડા મૂકવામાં આવે છે કે આ સરકારના 3 વર્ષના શાસનમાં પણ કેટલી ગતિવિધિઓ થઈ છે, કેટલી કાર્યવાહી થઈ છે, પણ ઘણી ગાંઠી કાર્યવાહીની સામે આપણને ઘણા ખરાબ પરિણામ પણ મળ્યા છે. સર્જિકલ સ્ટ્રાઇક પછી પણ આપણી પાસે ઘણી બધી એવી ઘટનાઓ બની છે કે જે સિલસિલો હજી પણ ચાલુ છે અને જમ્મુ કાશ્મીર સૌથી વધારે ટાર્ગેટ છે અને એ જ જમ્મુ કાશ્મીર પર ચીન અને પાકિસ્તાનની નજર હોય, પણ કે જ્યાં ભારતમાં કોઈ પણ સરકાર હજુ સુધી કોઈ નિરાકરણ લાવી નથી શકી અને આપણે ખાલી અફસોસ કરીએ છીએ કે નિર્દોષ નાગરિકો આ હુમલામાં મોતને ભેટે છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરી છે. ચર્ચામાં આપ બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
નમસ્કાર.
ફરી મળીશું દર્શક મિત્રો Lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.